મિત્રો, જો તમને લાગે છે કે માત્ર હેલ્ધી ખોરાક ખાવાથી તમારી લોહીની નસો સાફ થઈ જશે, તો તમે સાચે જ ખોટા છો. અને જે સત્ય હું આજે તમને જણાવવાનો છું એ ચોક્કસ તમને હલાવી નાખશે. હા, નસોને સુરક્ષિત રાખવાનું નંબર વન ઉપાય એવી એક વસ્તુ છે જે તમે કદાચ ક્યારે ખાધી જ નહીં હોય, અને આ એક એવું રહસ્ય છે જે તમે કદી વિચાર્યું પણ નહીં હોય. આજના આ વિડીયોમાં હું તમને હાર્ટ બ્લોકેજના કેટલાક એવા ચોંકાવનારા સત્ય જણાવીશ જે તમે પહેલાં કદાચ સાંભળ્યા પણ નહીં હોય, અને વિડીયોના અંતે હું તમને એ ઉપાય પણ જાહેર કરીશ જે સાંભળીને મારી ગેરંટી છે કે તમે આશ્ચર્યચકિત થઈ જશો. મિત્રો, ઘણી વખત ડોક્ટર્સ પોતાના દર્દીઓને કહે છે કે કોલેસ્ટ્રોલ ઓછું કરી નાખો, તેલ ઘી બિલકુલ છોડી દો અને બધું સારું થઈ જશે, ચંગા સી થઈ જશે. પણ જો એવું હોત તો એક વાત મને કહો કે આજકાલ યુવાન, ફિટ, જીમ જનારા લોકો પણ અચાનક હાર્ટ એટેકનો શિકાર કેમ બની રહ્યા છે? કદાચ તમે પણ વિચારતા હશો કે મારો બેબી તો એકદમ કંટ્રોલમાં છે, સારું રહે છે, કોલેસ્ટ્રોલ ટેસ્ટ કરાવ્યું છે, એ પણ નોર્મલ છે, હું તો યુવાન પણ છું, મને તો કોઈ જોખમ નથી. પણ દર વર્ષે લાખો લોકો ત્રીસ ચાલીસ વર્ષની ઉંમરમાં પણ બિના કોઈ ચેતવણીએ હાર્ટ એટેકથી મૃત્યુ પામે છે. તમને ખબર છે શા માટે? કારણ કે ધમનીઓની અંદર એક ગુપ્ત રમત ચાલી રહી હોય છે અને એ જ નક્કી કરે છે કે તમે સુરક્ષિત છો કે જોખમમાં છો. આગળ હું તમને બે એવા મોટા મિથ્સ જણાવીશ જે નેવું ટકા ડોક્ટર્સ પણ ખોટી રીતે સમજે છે, અને પછી જણાવીશ એ નંબર વન ઉપાય જે તમારી ધમનીઓને ખરેખર બચાવી શકે છે. તો અંત સુધી જોડાયેલા રહેજો અને હા, વિડિયો ધ્યાનથી જુઓ. ટોપિક થોડો જટિલ છે, પણ મેં એને સરળ ભાષામાં અને ખૂબ વિગતવાર બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જેથી તમને પૂરી માહિતી સારી રીતે મળે અને સમજમાં પણ આવે. મિત્રો, જ્યારે પણ આપણે હાર્ટ એટેક કે બ્લોકેજ વિશે વાત કરીએ છીએ ત્યારે માત્ર કોલેસ્ટ્રોલ, ટ્રાઇગ્લિસરાઇડ્સ કે ચરબી વિશે જ વાત કરીએ છીએ, પણ એક સૌથી મહત્વની વસ્તુ આપણે ચૂકી જઈએ છીએ અને એ છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. હવે તમે વિચારતા હશો કે ડોક્ટર સાહેબ, પ્લેક તો કોલેસ્ટ્રોલથી જ બને છે, પછી આ ઇન્સ્યુલિન ક્યાંથી આવી ગયું? હા, તમારી વાત એકદમ સાચી છે, લોકોને પણ એવું જ લાગે છે, પણ આ એક ખૂબ મોટી ગેરસમજ છે. જુઓ, કોલેસ્ટ્રોલ તો માત્ર કાચો માલ છે. આ કાચો માલ ક્યારે ચોંટીને પ્લેક બનાવશે અને ક્યારે શાંત રહેશે એ તમારું મેટાબોલિઝમ નક્કી કરે છે. જો તમારું શરીર કાર્બોહાઈડ્રેટ્સને બરાબર બાળી ન શકે, ઉપયોગ ન કરી શકે, તમે વધારે લો છો, તો સ્પષ્ટ છે કે શુગર શરીરમાં વધુ સમય રહે છે અને એ શુગરને નિયંત્રણમાં રાખવા શરીર વધારે ઇન્સ્યુલિન બનાવે છે. સમસ્યા ત્યારે શરૂ થાય છે જ્યારે રોજ રોજ ઇન્સ્યુલિન વધતું રહે, આ ચક્ર ચાલતું રહે અને કોષો એની વાત સાંભળવાનું બંધ કરી દે.
અહીંથી જ શરૂ થાય છે અસલી ચેઇન રિએક્શન, જેને હું કહું છું ઇન્સ્યુલિન સ્પાઇરલ ઓફ ડેથ. ઘણા લોકો માને છે કે ઇન્સ્યુલિન સ્પાઇક્સથી બચવા માત્ર ખાંડ છોડી દેવી પૂરતી છે, પણ સત્ય એ છે કે માત્ર ખાંડ છોડવાથી કામ નથી ચાલતું. બ્રેડ, પાસ્તા, મેંદાની વસ્તુઓ અને ફ્રૂટ જ્યુસ પણ તમારી શુગરને ખૂબ ઝડપથી વધારી શકે છે. એનાથી પણ શરીરમાં ઇન્સ્યુલિન વધે છે અને જ્યારે બ્લડ શુગર વધશે તો ઇન્સ્યુલિન પણ વધશે અને પછી આ સ્પાઇરલ શરૂ થાય છે. એક એવું ચક્ર શરૂ થાય છે જે રોકાતું જ નથી. પરિણામે શરીર ચરબી બાળવાનું બંધ કરી દે છે, ચરબી વધવા લાગે છે, ભૂખ વધે છે, વજન વધે છે, પેટની ચરબી વધે છે, વધારે હોર્મોન્સ બને છે અને અંતે શરીરમાં બળતરા, ઇન્ફ્લેમેશન વધવા લાગે છે. અને આ જ ચક્રને કહેવાય ઇન્સ્યુલિન સ્પાઇરલ ઓફ ડેથ અને આ જ તમારા હાર્ટ એટેકનું અસલી ટ્રિગર છે. મિત્રો, હાર્ટ એટેક, પ્લેક અને કોલેસ્ટ્રોલને લઈને ઘણા બધા સામાન્ય મિથ્સ છે જે લોકોના મનમાં ઘર કરી ગયા છે અને એટલે એને સ્પષ્ટ કરવું ખૂબ જરૂરી છે. ચાલો, હું તમને ચાર સામાન્ય મિથ્સ જણાવું જેની હકીકત સાંભળીને તમે ઘણા આશ્ચર્યચકિત થઈ જશો. એક. પહેલો મિથ: જો મારું એલડીએલ કોલેસ્ટ્રોલ હાઈ છે તો મને હાર્ટ એટેકનું જોખમ વધારે છે. હા, આ સૌથી સામાન્ય મિથ છે જે આંશિક રીતે સાચો પણ છે, પણ માત્ર એલડીએલની વાત નથી. એલડીએલ ચોક્કસ એક જોખમી પરિબળ છે, પણ એકલો ગુનેગાર નથી. એલડીએલને તમે માલગાડી સમજો અને ધમનીઓને રેલવે ટ્રેક સમજો. જ્યાં સુધી ટ્રેક મજબૂત છે ત્યાં સુધી માલગાડી ચાલતી રહેશે, કોઈ સમસ્યા નહીં. સમસ્યા ત્યારે થાય જ્યારે ટ્રેક નબળું પડે, તિરાડ પડે અને ટ્રેન પાટા પરથી ઉતરી જાય. અને આ ટ્રેક નબળું કેવી રીતે પડે છે? રોજ ઊંચું ઇન્સ્યુલિન હોવાથી. એનાથી ધમનીની દિવાલ પર નાની નાની તિરાડો પડે છે. એલડીએલની ગાડી એ તિરાડમાં અટકાઈ જાય છે અને ત્યાંથી પ્લેક બનવા માંડે છે. એટલે કોલેસ્ટ્રોલ ત્યારે જ સમસ્યા બને જ્યારે શરીરમાં બળતરા, ઇન્ફ્લેમેશન હાઈ હોય. જો બળતરા ન હોય તો એલડીએલ એટલું ખતરનાક નથી. બે. બીજો મિથ: યુવાનોને હાર્ટ એટેકનું જોખમ હોતું નથી. આ સૌથી ખતરનાક વિચાર છે. અભ્યાસ દર્શાવે છે કે અઢાર વીસ વર્ષના વિદ્યાર્થીઓમાં પણ પ્લેકના પ્રારંભિક ચિહ્નો મળી રહ્યા છે. ખાસ કરીને ભારત જેવા દેશમાં જ્યાં કાર્બોહાઈડ્રેટ્સ અને ખાંડ વધારે ખવાય છે, લોકોને ત્રીસની ઉંમરમાં જ બાયપાસ કરાવવું પડે છે. ઉંમર કોઈ ગેરંટી નથી.
ત્રણ. ત્રીજો મિથ: હું ખાંડ નથી ખાતો તેથી મને કંઈ થઈ શકે નહીં. પણ સત્ય એ છે કે ખાંડ એ માત્ર એક ગુનેગાર છે. Bread, pasta, noodles, biscuit, packaged fruit juice, આ બધું ખાંડ કરતાંય વધુ ઝડપથી બ્લડ શુગર વધારે છે. એટલે ફક્ત મીઠાઈ કે ચાની ખાંડ છોડવાથી કામ નથી ચાલતું. દરેક પ્રકારના રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સથી દૂર રહેવું પડશે. ચાર. ચોથો મિથ: સ્ટેન્ટ મુકાવી લીધા પછી ભવિષ્યમાં હાર્ટ એટેક નહીં આવે. આ પણ સાચું નથી. સ્ટેન્ટ તો એ વખતે જીવ બચાવે છે જ્યારે હાર્ટ એટેક ચાલુ હોય. ભવિષ્યમાં રોકવાનું કામ નથી કરતું. એ એવું છે જાણે તમારા ઘરના પાઇપમાં એક નાનું છિદ્ર થઈ ગયું અને તમે એના પર ટેપ વીંટી દીધી. પાણી તો રોકાઈ જશે, પણ પાઇપની અંદરની કાટ અને નબળાઈ એમની એમ રહેશે. ક્યાંય બીજે પાઇપ ફાટી શકે છે. સ્ટેન્ટ એ ઇમરજન્સી પેચ છે, પરમેનન્ટ ઉકેલ નથી. ઉકેલ ફક્ત જીવનશૈલી અને મેટાબોલિઝમ સુધારીને જ મળી શકે. હવે આખરે મુખ્ય મુદ્દો: ધમનીઓને સુરક્ષિત રાખવાનો નંબર વન ઉપાય કયો છે? જવાબ છે, કોઈ ખોરાક નહીં, ઉપવાસ, ફાસ્ટિંગ. હા મિત્રો, તમારી ધમનીઓને સુરક્ષિત રાખવા માટે તમે સૌથી સારું કામ કરી શકો એ છે ઉપવાસ. ઉપવાસ એક કુદરતી થેરાપી છે જે તમારા શરીરની અંદર કુદરતી સફાઈ શરૂ કરી દે છે. વિચારો કે ઉપવાસ એ ઘરની સફાઈ જેવું છે. જ્યારે તમે રોજ રસોડું ચલાવો છો ત્યારે વાસણ, કચરો, ગંદકી એકઠી કરતી રહે છે અને એને પૂરેપૂરું સાફ કરવું મુશ્કેલ થઈ જાય છે. પણ જો એક દિવસ રસોડું બંધ કરી દો, રસોઈ ન કરો અને ફક્ત સફાઈ કરો, તો સફાઈ કરવી સરળ અને વધુ સારી થઈ જાય. એ જ રીતે ઉપવાસ તમારા શરીરના રસોડાને બંધ કરવા જેવું છે. શરીરને રાહત મળે છે, કોષો પોતાના જૂના નુકસાન થયેલા ભાગોને રિસાયકલ કરવા લાગે છે. આ પ્રક્રિયાને કહેવાય ઓટોફેજી અને આ જ તમારી ધમનીઓની અસલી સફાઈ છે. આનાથી શરીરમાં બળતરા ઘટે છે, સોફ્ટ પ્લેક ફાટવાનું જોખમ ઘટે છે, ઇન્સ્યુલિન વધુ સારી રીતે કામ કરે છે, પ્લેક સ્થિર થાય છે, ભૂખ અને ક્રેવિંગ ઘટે છે અને અંતે હાર્ટ એટેકનું જોખમ ઘણું ઘટી જાય છે. પ્રશ્ન એ આવે કે ઉપવાસ કેવી રીતે શરૂ કરવો? શરૂઆત હંમેશા સરળ રીતે કરો. રાત્રિ ભોજન વહેલું કરો અને સવારનો નાસ્તો મોડો કરો. કોશિશ કરો કે રાત્રિ ભોજન અને બીજા દિવસના નાસ્તા વચ્ચે બારથી ચૌદ કલાકનું અંતર રહે. આની આદત પડી જાય પછી આ અંતર ધીમે ધીમે સોળ કલાક સુધી વધારો. ઉદાહરણ, રાત્રે આઠ વાગે ડિનર કરો અને બીજા દિવસે બાર વાગે પહેલો ભોજન લો, અથવા રાત્રે છ વાગે ડિનર અને બીજા દિવસે સવારે દસ વાગે ભોજન.
ઉપવાસ દરમિયાન ફક્ત પાણી, ગ્રીન ટી, બ્લેક કોફી, લીંબુ પાણી, નારિયેળ પાણી જેવી પ્રવાહી વસ્તુઓ લો. ઉપવાસ પછીનો ભોજન સાદો ઘરનો ખોરાક રાખો. શાકભાજી, દાળ, પ્રોટીન અને ઓછા કાર્બોહાઈડ્રેટ્સવાળું. ખૂબ ભારે ખોરાક ટાળો.
પણ યાદ રાખજો, ઉપવાસ દરેક માટે સલામત નથી હોતો. જો તમને ડાયાબિટીસ છે, ઇન્સ્યુલિન કે શુગરની ગોળીઓ લો છો, ગર્ભવતી છો કે બાળકને દૂધ પીવડાવો છો, તો હંમેશા ડોક્ટરની સલાહ લઈને જ કરજો. કેટલી વાર કરવો? રોજ બાર ચૌદ કલાકનું અંતર દરરોજ સલામત અને અસરકારક છે. સોળ કલાકનો ઉપવાસ અઠવાડિયામાં ચારથી પાંચ દિવસ. ચોવીસ કલાક કે વધુ મહિને કે પંદર દિવસે એકવાર. કોઈ ગંભીર બીમારી હોય તો ડોક્ટરની સલાહ વગર ન કરતા અને એકદમથી લાંબો ઉપવાસ ન કરતા. ધીમે ધીમે શરીરને આદત પાડો. મિત્રો, ઉપવાસ એ સજા નથી, એ તમારા હૃદય માટે એક ભેટ છે. ઓછું ખાઈને પણ વધુ એનર્જી મેળવવી, બીપી શુગર કંટ્રોલમાં રાખવી અને હાર્ટ એટેકનું જોખમ નાટકીય રીતે ઘટાડવું, આ જ એનો અસલી જાદુ છે.
જો તમે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ વિશે વિગતવાર જાણવા માંગો છો કે એ તમારા શરીરમાં કયા કયા ફેરફારો લાવે છે, તો અહીં ક્લિક કરીને એ વિડિયો પણ જરૂર જુઓ. ખૂબ જ માહિતીપ્રદ છે. ફરી મળીશું નવા વિડીયોમાં. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને જજો. ઘણી મહેનતથી બનાવ્યો છે. તમે જુઓ છો, કોમેન્ટ કરો છો, પણ શેર નથી કરતા. મહેરબાની કરીને પોતાના પરિવાર, મિત્રો, જાણીતાઓમાં શેર કરો, જેથી બધાને આ માહિતી મળી શકે અને આપણો દેશ નહીં, સમગ્ર દુનિયા સ્વસ્થ બને. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો, હસતા રહેજો, મુસ્કુરાતા રહેજો, રોજ કંઈક નવું શીખતા રહેજો, જેથી તમે હંમેશા સ્વસ્થ રહી શકો.